પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા તરભ વાળીનાથના મહંત તથા ચાણસ્મા ખાતે આવેલ ગોગા મહારાજના ભુવાજીનું સન્માન કરાયું. ચાણસ્મા શહેરની અંદર આજરોજ રબારીવાસની અંદર આવેલ વર્ષો પુરાણા ગોગા મહારાજના મંદિરે વર્ષોની પરંપરા મુજબ આજરોજ ચૈત્ર મહિનાની બીજના દિવસે ગોગા મહારાજનો નવચંડી હવન તેમજ રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહેલા તરભ વાળીનાથ મહાદેવ મંદિરના મહંત પરમ પૂજ્ય જયરામગીરી બાપુનું તથા ચાણસ્મા ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરના ભુવાજી શ્રી મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા સાલ ઓઢાડીને સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પ્રસરેલું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા સંગઠન દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ તેમજ સંસ્થાઓના લોકોની કદર કરીને તેઓનું સન્માન કરવામાં આવતું હોય છે, ત્યારે આજરોજ પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આવેલ ગોગા મહારાજના ભુવાજી મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈનું, કે જેઓ વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા છે તેમજ અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ દ્વારા ઉદાર હાથે દાન કરવામાં આવે છે, તેથી તેઓનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા સાલ ઓઢાડીને સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સાથે સાથે આજરોજ તેઓના માદરે વતન ચાણસ્મા ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરે નવચંડી યજ્ઞ તેમજ રમેલનું આયોજન કરેલું હોવાથી તરભ ખાતે આવેલ વાળીનાથ મહાદેવના મહંત શ્રી પરમ પૂજ્ય જયરામગીરી બાપુ હાજર રહેતા તેઓનું પણ કેસરી સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.